નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. હવે નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. યુક્રેને રશિયાના ચાર એરબેઝ અને 40 ફાઇટર વિમાનોનો કચ્ચરઘાણ કાઢ્યો. રશિયાનો યુક્રેન ઉપર 472 ડ્રોનથી વિનાશક હુમલો. હુમલા વધારી રશિયાએ સંકેત આપ્યો, યુક્રેન સાથે અમારી શરતો પર જ શાંતિ મંત્રણા થશે, પ્રમુખ પુતિને કહ્યું. ઇઝરાયેલે હદ વટાવી ગાઝામાં ભૂખ્યા નાગરિકો પર તોપમારો, 31ના મોત નીપજ્યા. મેમાં જીએસટી કલેક્શન 16.4% વધીને રૂપિયા 2.1 લાખ કરોડ. 3 વર્ષ બાદ કોરોનાથી મૃત્યુની પ્રથમ ઘટના. Gujarat માં કોરોનાના 320 એક્ટિવ કેસ, અમદાવાદમાં એક મહિલાનું મૃત્યુ થયું. ટ્રાફિક સમસ્યા હલ કરવા અનામત રાખેલા પાર્કિંગ પ્લોટમાં જ રસ્તો બનાવી દીધો. વિવિધ વિભાગો વચ્ચે સંકલનના અભાવનો વધુ એક નમૂનો. એમએસ યુનિવર્સિટીના વિવિધ પીજી કોર્સમાં પ્રવેશ માટેની 57 પ્રવેશ પરીક્ષાઓના ફોર્મ ભરવાની તારીખ લંબાવીને તારીખ 7 જૂન કરાઈ. કમાટીબાગમાં યોજાયેલા ગ્રીનેથોનમાં હજારો લોકો ઉત્સાહથી ઉમટી પડ્યા. રાજ્યના મંત્રી બચુ ખાબડના બીજા પુત્ર બળવંતની બીજા કૌભાંડમાં ધરપકડ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દુષ્કાળના મારથી બોધપાઠ, ગામોએ તૈયાર કરી દીધું 300 એકરનું જંગલ. મુંબઈ 5 વિકેટથી હાર્યું. કાલે પંજાબ અને બેંગલુરુ વચ્ચે ફાઇનલ મેચ. આઈપીએલ આ વખતે નવો ચેમ્પિયન મળશે. 33 વર્ષથી મનજિંદર સિંહ અમૃત વેલાનું પાલન કરે છે. ગુરુદ્વારાની સેવામાં ક્યારે પણ રજા લીધી નથી. બાળકોની ભૂલો પર આચાર્ય પોતાને સજા આપે છે, તેનાથી બાળકોના વર્તનમાં સુધારો થયો, સત્ય બોલવા લાગ્યા. જે ફેલ થતા હતા તેઓ સારા માર્ક સાથે પાસ થવા લાગ્યા. વરસાદી જળનું સ્ટાર્ટઅપ, રોજ 1000 લોકો શુદ્ધ કરેલું પાણી પીવે છે. ભાયલી ગેંગરેપ લોકોને યાદ, તંત્ર વિસર્યું. 8 મહિને હજુ અંધારપટ, રાત્રે શું સાંજે જતા પણ લોકો ડરે છે. શહેરમાં 15મી પછી ચોમાસું સક્રિય થશે. મહિનામાં ભેજવાળા વાતાવરણ સાથે 4 ઇંચ વરસાદની શક્યતા. એરપોર્ટ પાસે કાર ડિવાઈડર પર ચડી ગઈ. એમએસયુના પ્યુન સહિત બેને ઈજા પહોંચી. જીકાસ પોર્ટલની ખામીથી એમએસયુના 57 પીજી કોર્સની અરજીની તારીખ બદલી 7 જૂન કરાઈ. ડીપ ફેક વિડીયોથી રોમાન્સ સ્કેમમાં 2 વર્ષમાં 16 ગણો વધારો. સૌથી વધુ શિકાર 25 વર્ષથી ઓછી વયના યુવા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. યુક્રેને ડ્રોન હુમલામાં 40 રશિયન લશ્કરી વિમાનો નષ્ટ કર્યા.
શુભાંશુ શુક્લા ભારતના બીજા અવકાશયાત્રી તરીકે અવકાશમાં જઈને ઇતિહાસ રચવા સજ્જ. પૂર્વોત્તરમાં ભારે વરસાદે સ્થિતિ વધુ વકરાવી, 9ના મોત નીપજ્યા. મે મહિનામાં જીએસટીની આવક 16.4% વધીને રૂપિયા 2.1 લાખ કરોડ થઈ. સીડીએસની ટિપ્પણીઓ પછી તાત્કાલિક સંસદીય સત્ર બોલાવવા પર કોંગ્રેસે ભાર મૂક્યો. રશિયામાં વિસ્ફોટથી બે પુલ તૂટી પડ્યા, ટ્રેનો ખડી પડતા 7ના મોત નીપજ્યા. ગાઝા સહાય કેન્દ્ર પર ઇઝરાયેલી ગોળીબારમાં 31 પેલેસ્ટિનિયનોના મોત નીપજ્યા. ગેંગસ્ટર મુખ્તાર અંસારીના ધારાસભ્ય પુત્ર અબ્બાસને યુપી વિધાનસભામાં ગેરલાયક ઠેરવાયો. નડિયાદ શહેરમાં રખડતા ઢોરે વૃદ્ધાને શિંગડે ચડાવતા ગંભીર ઇજાઓ પહોંચી. બરોડા ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અજય કુમાર જોશીનું રાજીનામું, હિમાંશુ ભટ્ટ નવા એમડી. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કેન્દ્ર સરકારની તિજોરી છલકાઈ. સરકાર દ્વારા મે મહિનાના જીએસટી કલેક્શનના આંકડા જાહેર કરવામાં આવ્યા. 3 વર્ષમાં રશિયાનો સૌથી મોટો મિસાઇલ હુમલો, 12 યુક્રેનિયન સૈનિકો માર્યા ગયા. ક્રિકેટર રિંકુ સિંહની સપા સાંસદ પ્રિયા સરોજની સાથે 8 જૂને લખનૌમાં સગાઈ. બાંગ્લાદેશી નાગરિકોને પાછા મોકલવાની ભારતની કાર્યવાહી સામે વાંધો ઉઠાવ્યો. Vadodara ભાજપ દ્વારા સિંદૂરના 11,000 વૃક્ષનું વાવેતર કરાશે. 5 વખત પાસા થવા છતાં દારૂનું નેટવર્ક ચલાવતા હેરીની ધરપકડ. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે કમાટીબાગમાં ગ્રીનેથોનનું આયોજન. બળાત્કારનો આરોપી કોંગ્રેસી અગ્રણીનો પુત્ર અનિરુદ્ધસિંહ ફાજલપુર બ્રિજ નીચેથી ઝડપાયો. ગેરરીતિની તપાસ વચ્ચે બરોડા ડેરીના એમડીનું રાજીનામું. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મે મહિનામાં જીએસટીની આવક 16.4% વધીને રૂપિયા 2 લાખ કરોડને પાર. યુક્રેનનો રશિયાના એરબેઝ પર ડ્રોન હુમલો, 40 જેટલા વિમાનનો નાશ. શેખ હસીના વિરુદ્ધ બાંગ્લાદેશી ટ્રિબ્યુનલમાં સુનાવણી શરૂ, મૃત્યુદંડની સજા પણ થઈ શકે. ભરૂચ જિલ્લાના રૂપિયા 7.30 કરોડના મનરેગા કૌભાંડમાં તપાસનો ધમધમાટ. કરજણ પોલીસમાં લેન્ડ ગ્રેબિંગના ગુનામાં 10 વર્ષથી વોન્ટેડ આરોપી નડિયાદથી ઝડપાયો. નિવૃત્તિના 10 મહિના પહેલા જ બરોડા ડેરીના એમડી અજય જોશીનું રાજીનામું. દુષ્કર્મ કેસ, પૂર્વ ધારાસભ્યના પૌત્રની આખરે ધરપકડ કરાઈ. મનરેગા કૌભાંડમાં મંત્રી પુત્ર બળવંત ખાબડના 5 દિવસના રિમાન્ડ મંજૂર. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ચોમાસાનો વરસાદ આપત્તિ બની ગયો, પૂર્વોત્તરના 6 રાજ્યોમાં પૂરનો કહેર.
પેરિસમાં પીએસજી ચેમ્પિયન્સ લીગ વિજયની ઉજવણીમાં રસ્તાઓ પર ભીષણ આગચંપી અને હોબાળો. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ ઘટ્યા, એફડી વ્યાજ દર ઘટ્યા. કોર્ટે હસીનાના સમયમાં પ્રતિબંધિત વિપક્ષી પાર્ટી જમાતે ઇસ્લામીની નોંધણી પુનઃસ્થાપિત કરી. અજીત પવારને મોટો ઝટકો, એક ઝાટકે સાત ધારાસભ્યોએ સાથ છોડ્યો. અમદાવાદમાં નશામાં ધૂત પોલીસ કર્મીએ ત્રણને ઉડાવ્યા, લોકોએ મેથી પાક ચખાડ્યો. ગાંધીનગરના વાતાવરણમાં પલટો, મોડી સાંજે વરસાદી ઝાપટા નોંધાયા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.